અનમોલ ચેરિટેબલ ટ્રસ્ટ અને સીએ કાતરાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ બાળકોને એક મૂવી બતાડવાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ દિવ્યાંગ બાળકો આ મૂવી નિહાળ્યું છે. મૂવી નિહાળી અને તેઓના મોં પર, એટલે કે તેઓના મુખ પર હાસ્ય જોવા મળ્યું છે.
હું Anmol Special School manage by Mallikarjun Mahadev Charitable ટ્રસ્ટના ફાઉન્ડર તરફથી આ Vadodara શહેરની બધી જ મનોદિવ્યાંગ બાળકોની સંસ્થાઓના બાળકો અને એના સ્ટાફને વિનામૂલ્યે જેસી કાથરાણી દ્વારા આ મૂવીનું આયોજન કરવામાં આવ્યું છે, સિતારે જમીન પર મૂવી, જે આ બાળકો માટે જ બની બનેલી છે. તો અમારા ટ્રસ્ટીને એમ થયું કે અમે આવા બધા બાળકોને એક મૂવી બતાવીએ, જેથી એક મેસેજ જાય સમાજમાં કે આ બાળકો પણ કંઈક કરી શકે છે. અને અમારું પણ એક બધી સંસ્થાઓને વતી અમે આ કર્યું છે, એ બદલ અમે ધન્યતા અનુભવીએ છીએ.
જી, કેટલા બાળકો આવ્યા છે આજે?
અત્યારે ટોટલ અમારે એકસો પંચાવન બાળકો અને સ્ટાફ સાથે છે.
આ બાળકોને મૂવી બતાવવાનો હેતુ શું છે?
આ બાળકોનો મૂવી બનાવવાનો હેતુ કે આ બાળક આ પહેલાં પણ તારે જમીન પર આવી હતી, એ આ બાળકો પર જ બની હતી ફિલ્મ, અને અત્યારે સિતારે જમીન પર આ બાળકો પર જ છે. તો આ બાળક શું કરી શકે છે એના પર બનાવેલી ફિલ્મ છે કે આ બાળક ભલે દિવ્યાંગ છે, મનોદિવ્યાંગ, પણ કંઈક કરી શકે છે આગળ. એવું નહીં કે નોર્મલ વ્યક્તિ જ કરી શકે, આ દિવ્યાંગ બાળકો પણ બહુ આગળ જઈ શકે છે. એના ઉદાહરણ તો ઘણા બધા છે જ. બસ અમારો હેતુ આ જ છે કે આ બાળકોને મૂવી બતાવે.
જી, તમારું નામ?
મારું નામ, હું પ્રિન્સિપલ છું અનમોલ નિકેતન, વિનોદ રાઠોડ.